લાખો અને કરોડોમાંથી તમે મળ્યા છો. ભૂલ થાય ને તો કહેતા રહેજો અને ન કહો ને તો માફ પણ કરતા રહેજો અને સાથમાં રહેજો. ખૂબ જ સરસ અને મનગમતું વાક્ય લખ્યું છે સાહેબ. પરિવાર સાથે મોટા થવાય, પરિવાર સામે મોટા ન થવાય. ચોકલેટની મીઠાશ જીભ ઉપર એક મિનિટ માટે રહે છે સાહેબ, પણ સારા મિત્રની મીઠાશ તો હૃદયમાં જિંદગીભર રહે છે. જ્ઞાન એટલે આપણે શું કરી શકીએ એનું ભાન, અને ભાન એટલે ક્યારે શું ન કરવું એનું જ્ઞાન. સફળતા એક દિવસમાં નથી મળતી સાહેબ, એના માટે તો દિવસને રાત મહેનત કરવી પડે છે. સાચો સંબંધ હાથમાં પહેરેલી વીંટી જેવો છે સાહેબ, નીકળ્યા પછી પણ નિશાની છોડી જ જાય છે. સાહેબ, એની સાથે ક્યારેય ઊભા નહીં રહેતા જે ખરેખર ઊભા રહેવાના સમયે દોડી અને દૂર જતા રહે છે. સાહેબ, વાત કહેવા જેવી યોગ્ય વ્યક્તિ મળે ને તો જ મનની વાત કરવી, કેમ કે ઘણા લોકો જાણવા આવે છે, સાંભળવા નહીં. કોઈ પણ સ્વાર્થ વગર કોઈની જિંદગીમાં આપણું મહત્ત્વ હોવું ને એ જ સાચી મિત્રતા છે સાહેબ. સાહેબ, ક્યારેય એવો વિચાર ના કરો કે મોટા માણસ મારા મિત્ર થાય, એવો વિચાર કરો કે મારા મિત્રો મોટા માણસ થાય. અમુક દોસ્ત એવા હોય છે સાહેબ કે એને ભૂલવા કાયદેસર મરવું બરાબર હોય છે. જાગું ત્યારથી જલસા ને સૂતા ભેગું સુખ, શ્રી કૃષ્ણનો હોય સાથ પછી શેનું હોય દુઃખ. મિત્ર એટલે ભલે પાનના ગલ્લે ખિસ્સામાંથી પૈસા ન કાઢે, પણ સમય આવે એટલે જાન કાઢીને આપી દે સાહેબ, એનું નામ મિત્ર.
એક વાત જાણી લો કે તમને ત્યાં સુધી કોઈ નહીં હરાવી શકે જ્યાં સુધી તમે તમારી જાતથી ના હારી જાઓ. બધા જ સફળ માણસોમાં એક વાત ખૂબ જ સામાન્ય છે કે તેઓ ક્યારેય પોતાની મંઝિલથી નથી ભટકતા. જો તમને આજે કોઈ વસ્તુ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે અડચણ બનતી હોય તો તેને તમારી તાકાત બનાવવી જોઈએ. જ્યાં સુધી તમે સફળ નહીં બનો ત્યાં સુધી તમારી વાતમાં દુનિયાને કોઈ રસ હોતો નથી. રાત્રિનું વાંચન સૌથી શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે રાત્રે પુસ્તકો તમારા માટે અને તમે પુસ્તકો માટે જાગો છો. આજે તમે કરેલા ઉજાગરા આવતીકાલે તમને સારી ઊંઘ લેવાનો મોકો આપે છે. હંમેશા બીજાની સફળતા વિશે જાણવા કરતાં પોતાની સફળતા વિશે વિચારવું જોઈએ. સફળ એ જ વ્યક્તિ બને છે જે સખત મહેનત પર આધાર રાખે છે, નહીં કે નસીબ પર. જીવનમાં દરેક કામ સરળ નથી હોતું અને જે કામ સરળ હોય છે તે કામ ખાસ નથી હોતું. આપણું કામ માત્ર મહેનત કરવાનું જ છે, બાકી ફળ આપવું એ ઉપરવાળાનું કામ છે. હાર ના માનો, હંમેશા એ વ્યક્તિને યાદ રાખો જેને તમને તમારાથી કશું જ નહીં થાય એમ કહ્યું હતું. એક વાત હંમેશા યાદ રાખજો સાહેબ, કે સારો સમય જોવા માટે ખરાબ સમયને ભોગવવો પડે છે. સફળ વ્યક્તિની ચમકથી જ લોકોને મતલબ હોય છે સાહેબ, તેણે કેટલા અંધારા જોયા એ કોઈ નથી જાણતું.
જીવનમાં દરેક ક્ષણ અને તક ખૂબ જ કિંમતી હોય છે, તેને ક્યારેય ગુમાવશો નહીં. સમય અને શિક્ષણનો સદુપયોગ જ વ્યક્તિને સફળ બનાવી શકે છે. દરરોજ આવા નવા સુવિચારના વીડિયો જોવા માટે મારી ચેનલમાં તમે નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.